YouTube family, કેમ છો તમે બધા? મજામાં થશો ને? મજામાં જ રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે ને આજે હું ને આનંદભાઈ બે જઈ છે જા એટલે કે માછલા પકડવા. બોલે તો હોંડિયા, ઝીંગા, ટીટમ, આ તે આસો ડૂસો જે આવે એ તમારા સમક્ષ રજૂ કરીશું અને મસ્ત મેલી મસ્ત તમને શાક પકડીને બતાવીશું. તો છેલ્લે લગન બિના રહેજો અને ઠેઠ સુધી જઈને કરજો, હું હું આવે છે ને હું હું નહીં એમ. અને એક કોમેન્ટ કરજો યાર મસ્ત મજાની, તો તમને મજા આવે ને મને મજા આવે. કોમેન્ટ લખવામાં ત્યાં વાર લાગે આનંદભાઈ, બરાબર ને? તો આમ જો કોમેન્ટ મસ્ત લખો કે આનંદભાઈ કોમેડી કરે એમ, તો આનંદભાઈ તમારી કોમેન્ટ જેટલી આવશે ને એટલી આનંદભાઈ કોમેડી કરશે, કરશે ને? તો બધા કોમેન્ટ કરો જલ્દી. હાલો, હું ઝાડ જોઉં નાનકા બાકી છે. હાલો, તમે કોમેન્ટ કરજો, કોમેન્ટ કરજો એટલે આનંદભાઈ કોમેડી કરશે આવતા વિડીયો.
કોમેન્ટ કરો.
એટલે કોમેડી આવી છે કીધે.
કોમેડી આવે છે.
હા એમ. ચાલો તો બિના રહેજો હવે. આવા જાળ જે છે કે નહીં, આવા જાળ 11 બાંધેલા છે. આમાં કાંઈક શાક આવે ને તો જ હું તમને દેખાડું, નકર દેખાડતો નથી, કેમ કે કાંઈ આવતું ન હોય તો ખોટે ખોટું દેખાડવું. આવા એવડે એવડે 11 કટકા છે, વિચાર કરો કાંઈ આવે નહીં તો શું કરું. બાકી આમાં ઠેઠ આમ ઠેઠ જાળ છે, અહીંયા એક છે આમ, પછી ઓલા પણ છે, ઓલા જાળે પહેલાં જવાનું છે, પછી ઓલા જાળે જવાનું છે, એટલે કે બંધને. તો એવું બધું છે, ઘણી બધી મચ્છી પકડીને બતાવીશું. ભાઈ નોખા નોખા થઈ ગયા જાળ, એને જોયું ને મેં જોયું. જાળ એટલે કે છૂટા જાળ, ડિસ્કો તણિયું આવે ને એ આપણે ઝીંગાના ટીટમના એ, તો એ જાળ ઘણા ખરા જોવાઈ જશે, કંઈ એવું નથી. હવે 5 કટકા જોવાઈ જાય ને 5 કટકા બાકી છે. તો હવે પાછા ઓલા બંને દિન હોંડિયા પકડીને તીવા મળીએ. હાલો ભાઈ, તો તમારે આનંદભાઈ પકડવાનું કરી દીધું છે શરૂ. આ રીતે ધીમે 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 શાક પકડવાનું છે. હજી પાણી ઘણી સંખ્યામાં છે અને મોજા પાછા આજમાં વધારે થઈ ગયેલા છે. તો થોડું જાજુ તમને વ્યૂ બતાવીશ દરિયાનું, મોજા મોજા મજા આવે તો જોજો. તમે જુઓ કેવા મોજા આવે, જુઓ તમે આમ જુઓ તમે યાર મિત્રો. હા લે લે લે, અમે આ એટલો પવન ઓલી સાઈડલી ધક્કો મારે, એટલું પાણી આમ ફાસ્ટ કેટલી સ્પીડમાં પાણી જાય તમે જોઈ શકતા છો અહીંયા. હા, એટલું એટલું પાણી જાય, એટલો એટલો પવન ધક્કો મારે તોય મોજો અહીંયા પૂગી જાય, એટલે એ નવીન કહેવાય ને, મોજો આવે ને. વાહ, એટલે એ શું આવ્યું? પાંદડું આવ્યું. ચાલો જોઈ છે જા. એ અમારા આનંદભાઈ સારું કામ કરી રહ્યા છે, તમે જોઈ શકતા છો. એ ઠલો તો એટલે હું દેખાય મસ્ત.
આમ જુઓ, વાહ, અહીંયા કાંઈ ઘટે હોંડિયામાં? કેમ છે, મસ્ત ને? તો પછી અહીંયા આમ જો, આમાં શાક છે હો, આનંદ પકડો જલ્દી હાલો. તો મિત્રો, ફાઇનલી અહીંયા છે ને એક શેળવો છે, તો એક થાય છે આ શેળવો છે, રાવાદન છે. આનંદભાઈ પકડીને આવે છે. એ જોઈ મરી ગયેલો હે, કેમ મરી ગયો કઈ ખબર નથી આપણને. આવે એટલે ખુશ થઈ કે શું થાય, અખતરો કરી. અહીંયા છે જો, અહીંયા આ જગ્યાએ હો. જોઈ બના રહેજો. બોલે છે કે કઈ શું બોલે? ઓય ભાઈ બન, પકડો પકડો, હાલો હાલો ગાઈસ, આવ્યું કઈ કઈ શાક અહીંયા આવેલા એક આવ્યું. મિત્રો, ફાઇનલી ઓક્ટોપસ આવ્યું છે. જે હું બીવું છું એ આનંદભાઈ પકડે છે, એવું છે. હા, વાહ,
પેલું આવ્યું.
હે શેળવો આવ્યો. લા
બોરે ગયો.
એટલે મરી જાલો શેળવો કેમ આવ્યો છે? પૂંછડું કોક ખાઈ ગયું, પીસળું કોક ખાઈ ગયું.
બગલો
પાછો તાજો છે, બોલો, બગડેલો નથી, છે તાજો છે, સારો છે. આ ઝાડ મેલ નીકળીને બંધનમાં આવેલો છે ગમે એના, બોલો. હે વાહ, સરસ, નાખી દો વેલો, ઠેલો હાલો.
બગલો ખાવા ખાવા આવ્યો હોય, બગલો ખાવા આવ્યો હોય કે લીહરી ગયો હોય.
એવું હોય ને.
હમ.
જુઓ તમે મિત્રો, એ ઓક્ટોપસ તો આવી ગયું છે, એક શેળવો આવી ગયો અને એ તો પકડવાનું આમ જો ફેંકી ગયું. વાહ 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 મિત્રો, વાહ, આમ જુઓ એ, વાહ, આમ જુઓ તમે યાર, કેવું હોંડિયું છે. આમ જુઓ, સકાસ, આમ જો એ, વાહ બાપુ, પકડો.
કેટલા?
હા, થઈ ગયો, થઈ હાલો, રાખો તમે. તો આમ જુઓ તમને આગળ હોંડિયા જોવો કેવા મળે, મસ્ત મસ્ત તો બકાય. હોંડિયા હારા હોય તો આ નકર દરિયામાં ખાવો લે તો. જો મિત્રો, આવી રીતનું શાક છે આપણી પાસે આવેલું. ત્યાંથી પકડશું. અહીં તો પાણી ઘણું છે, તો અમે તો આમ ઓલા છેડા લગન જવાનું પકડતું પકડતું, ઓલા છેડા લગન જવાનું પકડતું પકડતું. શાક ઘણું આવવાનું છે આજમાં. તો હોંડિયા થઈ જશે મિત્રો શરૂ. તો કન્ટિન્યુ બબાડી ધબધબાટી આવજો ખાવા આવીને. પછી કહેતા નહીં કે મનની મનમાં રહી ગઈ. આમ જુઓ હોંડિયા આવ્યા અહીંયા, જુઓ તમે, આમ કસરો ને બસરો ને હોંડિયા ને બોંડિયા ને ગાય તો હાલે હોંડિયાના કડે કડે હોય બાપા. પકડો તો. રાતેડું આવ્યું, ઓહે બાપા, ઓક્ટોબર આવ્યું, હોંડિયા આવ્યા. જુઓ એમ શું છે ને એ નહીં, આ સાઈડ વટી જતો હતો ના કઈ હતું બાસ.
ગુમલા
ના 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 ના, જરૂર પળંગ છે અહીંયા ભાઈ, ભલે તમે તો અહીંયા
અહીં
મિત્રો, એક હળંગ આવી જશે ને, આ હળંગનું ધ્યાન રાખવું પડે, આનું ઝેર બહુ ચડે, કાંટો વાગી જોઈએ ને તો કા કરડે નહીં, હાથીકાની જેમ કાંટો આવે ને એ ખૂતાડી દે. જો
દોડી છે.
ખતરનાક હો ભાઈ, ભાગો ભાગો. ફાઇનલી અમારા આનંદભાઈ ઓલી સાઈડ જઈને, ઓલી સાઈડ સેટ જઈને આવ્યા છે ને કેટલું શાક લાવ્યા છે તમને બતાવી. ઓ હોય હોંડિયા જવો યાર મિત્રો, વાહ. હકીકતમાં આમ એ એક નંબર હોંડિયું છે તો જ પકે આવો. હે ઝીંગે આવી, વાહ વાહ મિત્રો, ઝીંગો આવી જશે તમારે ફાઇનલી. આમ જુઓ તમે, ઝીંગો છે નાની એવી પણ છે ભાઈ ઝીંગો હો ભાઈ, નાનો તો મોટો ઝીંગો એ ઝીંગો. શું કહો આનંદભાઈ તમારું, હે બરાબર ને મારી વાત?
હા,
તો વાત સારી લાગી હોય તો લાઈક કરજો મિત્રો તમે. તો પછી હે
એ ખાવા થાય ને.
હા હા, ખાવા થાય વાત સાચી છે, શાક બને વાત સાચી છે. હજી પાણી છે, હજી ઘડી ખમશું, એક કુકડું મારવાનું બાકી છે અને પછી અમે છે ને મસ્ત મસ્ત ઓલા બધાને બીજા દાડા જાહુ તો ના તો માસી બાસી તમને ઘણું જોવા મળશે હો ભાઈ. આ શાક કેમ છે એ પણ વાહ. ઠંડી કેટલી છે? 10 વાગી જાય તો ઠંડી ને મટી. બોલો અમારે આ બહુ ભાઈ દરિયામાં ઠંડી બહુ પુષ્કળ પડે હો. એક આમાં છે સોરી, એક આ થઈ ગયું ને બે. આપણે બીજા દાડા આવી જાય ને બેસી જશે. આ તું તા થઈ.
હું અમારે ઓલા ઓલા દાડે હા બંદર પકડો.
હા વાહ ભાઈ વાહ, કાંઈ વાંધો નહીં, જાતા પકડીએ. આનંદભાઈ તો પણ બેસી ગયા ને અહીંયા આવ્યા ને તેવા ખબર પડી કે અહીં તો દુનિયાનું પાણી છે, પણ પાણી હજી અહીંયા જાય વાર લાગશે, પછી અહીંયા પકડશું. અહીંયા તો ગારો દુનિયાનો, ગારામાં પકડવામાં થોડી કષ્ટી પડે. કાંઈ વાંધો નહીં, થોડીક બેસી. મોજા કેમ આવે જો, વાહ. ઠેઠ સુધી હાલ્યો જાય, હમા પવન ને હમા પાણી ને ગમે એમ થાય મોજો પૂગી જાય ઠેઠ પાક. મિત્રો દરિયો પવનના લીધે જલ્દી ખાલી થઈ રહ્યો છે. તમે જોઈ શકતા છો પાણી વયું ગયું છે. અમારે ધનજીભાઈ અહીંયા આવી જશે, ક્યુટ બોબીભાઈ. હે તને બાજ લીધી લીધેવાની, તને ગુબારો લીધેવાનો નથી, તને પક્ષી લીધેવાનો નથી, અત્યારમાં તને કઈ લીધા નથી. અને હું પકડવા મળ્યું મચ્છી મિત્રો. ચાલો ભાઈ આપણે માછલી પકડી દીધી. ધનજીભાઈ હું પકડ તમે? હા બતાય તો. વાહ, લાય લાય ટીટમ લેતા આય ને માછલી મેં પકડી લીધી છે. માછલી જોરદાર બળ કરે છે અને આપણે શાક પકડવાનું શરૂ છે. આવી રીતે પકડીએ અહીંયા જુઓ, આમ જો પડી પડી આવે છે ધીમે ધીમે મિત્રો. મિત્ર લાય લાય ખોલ લે ધનજીભાઈ, ખોલ લે, એમાં માથે લેવી માછલી વી જાય છે. હળવું હાલે.
ઓલા પણ હોંડી આવ્યું મસ્ત. અહીં મસ્ત મજાના હોંડી આવી જશે, દેખાડો તમને. અહીંયા હતા પણ એ જશે, એક જ છે બોલો. આવ્યો. આવી રીતે પકડવાનું. આમાં નીચે છે ને ગારો બોલે તો ગરલ લો. યા હાસુ બોલો ખોટું કે એક પકડ્યો કે એક જ છે કે બે કેતો ના કરી દીકરા. હાલો ભાઈ, તો આમાં ઠલવી દઈએ કા તનકી. ચાલો ભાઈ, તો આજમાં એક મસબો હવે ઘરે છે, એક મસબો ઘરે છે ને ત્રણ મસબા ચલા ઘરે અંદર. અને અમે શાક પકડી લીધું છે, એટલું કંઈક શાક આવ્યું છે આમાં. અને આવડા એક વિજયભાઈ છે અને વરેડો આવ્યું છે એમાં એક મોંડી સડક આવ્યો, ઓક્ટોબર આવ્યો બે. ઓય બાપા, ભાગો ભાગો. મિત્રો, ફાઇનલી તો આવી રીતનો કંઈક રોટલા ટાઈપ આવે વરેડું. અહીંયા કાંટો છે, આ કાંટો મારી દે, ધ્યાન રાખવું પડે. ને આવી રીતનું કંઈક વરેડું છે, બોલો કેમ પણ જોરદાર વરેડું છે કે. ચાલો ભાઈ, તો આપણે ઘરે પૂગી જશી. હાલે હળંગ છે હો, ઘરે તો હળંગું છે, કોઈ અટતે નહીં, ભાગજો. ઠલે ઠલે ભાઈ. તને જે આજ નાખતા હળંગું છે હો, મારે બે. હાલો ભાઈ, તો એટલે શાક આવી જાય હળંગ સરી. માછલી માછલી હાલો ભાઈ. ચાલો ભાઈ, તો આ માછલી, શેળવો, પછી કીટમ, કસલો, પછી આ એટલે હોંડી આવ્યા, કાંઈ ટોટરું છે અહીંયા, ગુમલું. તો કઈલો કડી જતો આમ જો જવો તમે, જવો જવો, કઈલો કડી જતો જવો તમે, જવો તમે, જો કેમ કરડે જવો. મિત્રો, બે જાળના સીન છે ને કેટલા શાક છું કહો? કિલામાં 50 ગ્રામ શાક ઓછું રો એટલું છું બે જાળનું સીન શાક. અમારા આનંદભાઈ જાય ગુમલી હુકવી દીધી છે મસ્ત મસ્ત. અને આ ગુમલી પાસે કેટલાના કિલો વેચી ટકા? 1000 રૂપિયાની કિલો. પણ ગુમલી જ નહીં આવતી વણ, નકર ભરે ભરે તો કિલો 1.5 કિલો શેર 250 250 500 ગ્રામ એમ ગુમલી થતી ને આવતી. વણમાં ગુમલી આવતી નથી. અને શાક પાક આપણું બધું કમ્પ્લીટ થઈ જશે. અને દાદા જોખીને તમને કીધી દીધું કિલામાં 50 ગ્રામ ઓછા રાખવાનું.
તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને આપણો વિડીયો પણ એ પૂરો કરી દઈશું. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, બાય.